તો એક ધમાકેદાર અને રોમાંચક વિડીયો પર તમારું સ્વાગત છે અને બધાને જય દ્વારકાધીશ મિત્રો. અને આજે આપણે બનાવવાની છે ભજીયા, બનાવવાના છે ભજીયા મસ્ત મજાના. અને જો અહીંયા મૂંઘા ભાવનું બકાલું લઈ આવ્યા છે મયુર કાકા.
નયનભાઈ, આ મેથી ગાડીમાં મેં રાખી દીધી હતી.
હા હા,
ભરતભાઈ એમ કહેતા હતા કે મેથીના 20 રૂપિયાનો પૂરો હોય ને તો જ બિલ પાસ થાય, એટલે મેં રાખી દીધી હતી. તો આ બિલ પાસ થઈ જશે તો કાઢું.
અચ્છા એવું છે. ના ના, 100% થઈ જશે, થઈ જશે.
અને જો નયનભાઈ, એક રિક્વેસ્ટ છે તમને કે આ તમે બ્લોગ ઉતારો છો બરાબર, એનો ફાયદો તમને થવાનો છે, અમને શું ફાયદો થવાનો?
હા હા હા, અચ્છા અચ્છા, હા 100%. ના ના, એ અમે
આ બકાલાના બિલ તમારે આપી દેવાનું ખાલી. આ બકાલાને આ થેલીનું જ ખાલી તમારે
એ ભાઈ ને ઓ
મેથી અને લસણ બે જ વસ્તુ.
મેથી લસણનું તમારે.
એ ઠેલીમાં અંદાજિત કેટલું હોય છે?
એક ને મેથી કેટલાની હોય ભાઈ? હોય મેથીના 3 પૂરા છે ને એક લસણનો પૂરો છે.
હા, અરે અત્યારે સોનાની ગોયણી મેથીનો ભાવે વધારે છે.
પણ તમારે બ્લોક બનાવવો હોય ને મૂકવો હોય તો
અચ્છા, ના ના, એ મૂકવો તો છે અમારે.
હા, તો આનું બિલ આપશો તો મૂકવા દેશું, બીજો કોઈ ચાર્જ નથી લેવો અમારે.
પાકું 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 આપી દે. પણ અમે એક કામ કરીએ તો આપણે પ્રોગ્રામ જ આપી દેવું એક પછી.
ના ના, આનું કરજો ને પછી.
એટલે
પછી ભલે આખો દિયો કે ના દિયો એ નહીં, અત્યારે આનો કરી.
અને મિત્રો અહીંયા હે ને બકાલું સુધારવા માંડ્યું છે. અહીં બધી ઠરી ગઈ. હાલો, તો આપણે છે ને ચૂલો બનાવવાનો છે, ચૂલો બનાવવાનો છે એના માટે આપણે અહીં પથ્થર લેવા આવી ગયા. હવે આછા આછા એવા પથ્થર લઈ જાય, કારણ કે ઊંચા નીચું થાય ને એટલે ના હાલે. એટલા માટે એક પથ્થરની જરૂર છે ને, જો આને લઈ જાઉં હવે આપણે. પછી છે ને હરખું રેવાલ થઈ જાય. પછી હાલો આગળનું દેખાડું. તેલ ગરમ મૂકી દીધું છે, હવે તેલ આવી જાય ને એટલે પછી આપણે ભજીયા બનાવવાના છે ને બધા આવી ગયા છે. મસ્ત મજાની બધી તૈયારી થઈ ગઈ છે. અહીંયા જો ચટણી બને છે અહીંયા. હવે જો ચટણી ધાણા જીરું બધું નાખી દે, ચટણી કમ્પ્લીટ છે અને ભજીયા બને એટલે આપણે ખાવા બેસી જવાનું છે. અહીંયા ભજીયા મૂકી દીધા છે અને હવે પાયકા ફેરું ગરમા ગરમ જે આ બાજુ ઘાણો જાહે. બધી તૈયારી છે હવે કમ્પ્લીટ.
આવા જો ને કાઢો, ખાલી ખાલી હું વિડીયો ઉતારું કાકા?
હે હા, ના હમણાં આવી જાય. જો આ છાશના,
એટલી વાર ઓર્ડર કયું નો લખાયો કાકા, એટલી વાર હોય હવે.
અરે અરે 2 જ મિનિટ ખાલી સાહેબ.
હું 2 મિનિટ આ બધું પેલા દઈ દીધું
હા હા, 2 મિનિટ થાય ને ગરમા ગરમ તમારા માટે બનાવ્યા છે.
એમ નહીં, આ પેલા બધું પીરી દીધું ને ભજીયા કલાકે દ્યો તમે,
ના ના, આ તમે ઓલું શું કે આ પીઝા ખાવા જઈને પેલા દે ને.
એટલે બીજી
સ્ટાર્ટઅપ
હા,
દુકાન જાય નહીં.
સ્ટાર્ટઅપ.
આ સ્ટાર્ટઅપ છે બધા, ડુંગળી છે, ચટણી છે, સાય છે. હા જો ગરમા ગરમ આવા દ્યો ભાઈ, આ બાજુ આવા દ્યો સીધા. હા એટલે આવા દ્યો. હાલો અહીં ઠલવી દ્યો વયસમાં. હા હા, હાલો આવી ગયા છે સાહેબ. ઓકે ઓકે, હા તો વાંધો નહીં. હા માંડો ઓજાડવા.
હા, હુકાઈ ગઈ છે જો ને.
આ બાજુ એક ઘણો ચાલુ છે અને આ બાજુ ચેસ ચાલુ છે, એટલે છે ને ઘડીક વાર પછી વારો આવશે. અહીંયા કમલેશભાઈ છે દાતા. શું કે કમલેશભાઈ? જો ગેમમાં મશગુલ છે કમલેશભાઈ.
તો મિત્રો મસ્ત મજાના આપણે છે ને અત્યારે પ્રોગ્રામમાં આવ્યા હતા ને મસ્ત મજાના ભજીયા ખાઈ લીધા છે. અને ખાતો તે વેરું નથી ઉતારવાનું, વેરું નથી વિડીયો ઉતારવાનું. હવે ખાઈ લીધા છે ને હવે ઘરે જવા વગરની બીક લાગે, કારણ કે કાળી ચૌદશ છે ને. તો કંઈ વાંધો નહીં, ચાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં. આ નાના આમ તો વિડીયોમાં તમને મજા આવી હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો આપણો વિડીયો છે ને આમાં અંધારામાં સારો નથી આવતો, કોઈ દી આપણે અંધારામાં ઉતાર્યો નથી. આ પેલો વિડીયો છે, જો સારો ન જ લાગે કારણ કે ક્લિયરિટી સારી ન આવે, પણ તોય જોજો મજા આવશે, કારણ કે આવી મજા તો ગામડામાં જ આવે. અને એ પણ હવે ખેતરમાં સારા તારા અંધારું છે જો. તો ચાલો મળીએ પાછા નેક્સ્ટ બ્લોગમાં.